આનંદ ઉલ્લાસ સાથે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે દુધરેજના વડવાળા ધામ મંદિર દ્વારા 1008 મહાયાગનું આયોજન કરવામાં આવ્યું. વહેલી સવારથી જ યજમાને વૈદિક મંત્રોચ્ચારના ઉચ્ચારણ સાથે યજ્ઞમાં આહુતિ આપી આ ઐતિહાસિક મહોત્સવની ક્ષણના સાક્ષી બન્યા છે. ભાઈઓ સાથે બહેનોએ પણ આ ધર્મ કાર્યમાં સહભાગી થયા છે. ત્યારે આ આયોજનમાં સુરેન્દ્રનગર જિલ્લાના પાંચેય ધારાસભ્યો તેમજ સ્થાનિક અગ્રણીઓએ ઉપસ્થિત રહેવા સાથે યજ્ઞના યજમાન બનીને આહુતિઓ આપે છે. આ યોજાયેલ ધાર્મિક કાર્યક્રમમાં પ્રદેશ ભાજપના મહામંત્રી રત્નાકરજી તેમજ ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક અને વઢવાણ વિસ્તારના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણાએ ઉપસ્થિત રહેવા સાથે યજ્ઞના યજમાન બન્યા હતા. આ સમગ્ર આયોજન દુધરેજ વડવાળા ધામના કોઠારી મહંત મુકુંદરામદાસજી બાપુની આગેવાનીમાં કરવામાં આવેલ. ત્યારે આ યોજાયેલ ધાર્મિક કાર્યક્રમમાં અયોધ્યામાં કાર સેવા કરનાર લોકોને બિરદાવવા સાથે તેઓનું વિશેષણ સન્માન પણ કરવામાં આવ્યું હતું.
કાર્યકર્તાઓ દ્વારા આજે આ દુધરેજ વડવાળા ધામનું જે સમાધિ સ્થાન છે એ ખાતે ભવ્ય રીતે યજ્ઞ સંપન્ન થયો છે. તમામ સમાજનો, તમામ અમારા કાર્યકર્તાઓનો, પ્રદેશ નેતૃત્વનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
સાહેબ, ખાસ કરીને વર્લ્ડ રેકોર્ડમાં પણ નોમિનેટ થયો છે આજે.
કોઈ રાજકીય વ્યક્તિ તરીકે કે ધારાસભ્ય તરીકે 1008 કુંડી રામ મંદિરને અનુલક્ષીને થયો હોય એ કદાચ મારા ખ્યાલમાં નથી, પણ આ જે આખો મહાયજ્ઞ છે એ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં નોંધાયો છે. એ અમારા સૌ ઝાલાવાડવાસીઓ માટે પણ એક ગૌરવની વાત છે.
અયોધ્યામાં ભગવાન શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, જેને લઈને આજે હિંમતનગરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભગવાન શ્રી રામના